નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. ચોરાણું પોઈન્ટ અઢાર લાખના સાયબર ફ્રોડમાં કેસમાં સત્તર આરોપીઓની ધરપકડ, બે દિવસના રિમાન્ડ. ફેસબુકમાં આવેલી જાહેરાતથી લલચાઈને ફરિયાદીએ ઓનલાઈન એપ્લિકેશનમાં ચોરાણું પોઈન્ટ અઢાર લાખનું રોકાણ કર્યા બાદ ફ્રોડ હોવાની જાણ થઈ. એન્જલ વન નામની ઓનલાઈન એપ્લિકેશન દ્વારા શેરબજારમાં લાખો રૂપિયાનો નફો કમાવાની લાલચ આપીને ખાનગી કંપનીના પૂર્વ અધિકારીને રૂપિયા ચોરાણું પોઈન્ટ અઢાર લાખનો ચૂનો ચોપડનાર સત્તર આરોપીઓને વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે ઝડપી પાડ્યા છે. આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર રાખ્યા છે. વડોદરામાં સનફાર્મા રોડ ઉપર વેદાંત ડુપ્લેક્સમાં રહેતા મૂળ આંધ્રપ્રદેશના રામકૃષ્ણા બેડુદરી, ઉંમર વર્ષ છપ્પન, અગાઉ ખાનગી કંપનીમાં નોકરી કરતા હતા. જોકે કોઈ કારણથી તેઓએ નોકરી છોડી દીધી હતી. તેઓએ ગત તારીખ ત્રીસમી માર્ચે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે ગત તારીખ સોળમી જાન્યુઆરીએ ફેસબુક પર શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરી રૂપિયા કમાવાની જાહેરાત જોઈને તેના પર ક્લિક કરતા મને એક વોટ્સએપ ગ્રુપમાં એડ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ તેઓની સૂચના પ્રમાણે મેં અલગ અલગ કંપનીઓના એકાઉન્ટમાં કુલ રૂપિયા ચોરાણું પોઈન્ટ અઢાર લાખ જમા કરાવ્યા હતા, જેની સામે અગિયાર પોઈન્ટ છવ્વીસ કરોડનું બેલેન્સ પ્રોફિટ સહિત બતાવતું હતું. મારે રૂપિયાની જરૂરિયાત હોવાથી રૂપિયા વિડ્રો કરવાની કોશિશ કરતા થયા ન હતા. મેં આ અંગે એન્જલ સિક્યુરિટીની મેલિસા નામની કર્મચારીને જાણ કરતા તેણે મને કહ્યું હતું કે ત્રણ ટકા લેખે તેત્રીસ લાખ જમા કરાવશો તો રૂપિયા વિડ્રો થઈ શકશે, એટલે મને શંકા ગઈ હતી. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે વડોદરાના જ સત્તર આરોપીઓની ધરપકડ કરી છે. આ તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. સાયબર ક્રાઇમ પોલીસે રજૂ કરેલા રિમાન્ડના કારણોને ધ્યાનમાં રાખીને કોર્ટે સત્તર આરોપીઓને પોલીસ કસ્ટડીમાં રિમાન્ડમાં મોકલી આપ્યા છે. રિમાન્ડ દરમિયાન હવે પોલીસ માહિતી મેળવશે કે આ ટોળકીએ કેટલા લોકો સાથે છેતરપિંડી કરી છે, તે પૈસાનો ઉપયોગ શું કર્યો છે, માસ્ટર માઇન્ડ કોણ છે, કોના ઇશારે આ નેટવર્ક ચાલતું હતું.
Subscribe now and press the bell icon. Never miss an update.